નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપ સૌને જણાવતા આનંદ થાય છે કે આપણા ગુજરાતી સાહિત્યના સમ્રાટ, દિગ્ગજ સાહિત્યકાર, આપણા ગુજરાતી સાહિત્યના અનમોલ રત્ન તથા જેમને રાષ્ટ્ર શાયર તરીકે ઓળખવામાં આવે છે એવા શ્રી ઝવેરચંદ મેઘાણીની નવલકથા સત્યની શોધમાં, જેમાં કુલ અઠ્ઠાવીસ ભાગ છે, જે આપણે આ ચેનલમાં અપલોડ કરેલા છે. આપ સૌ મિત્રો જો આ વિડીયોને ક્રમમાં જોશો તો તમને ખૂબ જ રસ પડશે એવું મારું માનવું છે. મિત્રો, આજે આપણે આ નવલકથાનો અંતિમ એટલે કે અઠ્ઠાવીસમો ભાગ જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. બાજે ડમરુ દિગંત. છાપા આપણને મદદ નહીં આપે છતાં લોકોને આ વાત સંભળાવી જ જોઈએ. સંભળાવવાનો આ અવસર મળ્યો છે. એ અવાજ સહક સમાજને પ્રમુખ સાથેની જુવાન વકીલ હજારીલાલ ખાડાવાળા મોંમાંથી નીકળી રહ્યો હતો. અને ગુંડાના માર, નોકરીમાંથી રૂખસદ, દંડા વગેરેની સુદ્ધાં તૈયારી હોવી જોઈએ. ડૉક્ટર દામજીએ યાદ દીધું. હા, ને હું તમને કહેશો તો આપણામાંથી સપડાનાર ભાઈ બહેનો બચાવ લડવા રોકાઉં, અથવા કહો તો પહેલો હું ચડી જાઉં. જેમ ભાઈઓ ઠરાવે તેમ હું પણ તૈયાર છું. દામજીભાઈએ કહ્યું. પછવાડે દવાખાનું મારી પત્ની ચલાવશે. ઘોડી ઢબઢબતો લંગડો ઊભો થયો. મને આવતે અઠવાડિયે નોકરી મળવાની હતી, પણ જો હું કેદ પકડાઉં તો પછી મને કોઈ ઊભવાય નહીં આપે. છતાં હું બોલવા ઊભો થઈશ. બીજો એક દમલેલ ઊઠ્યો. હું લીલુભાઈની મિલમાં જ સંચો હાંકું છું. બુઢ્ઢો છું, મને કાઢી મૂકશે તો ફરીથી રોટલો બાંધવો સહેલ નથી. છતાં પણ હું તૈયાર છું. એક જુવાન ઊઠ્યો. મારો બાપ ટપાલ ખાતામાં સોર્ટર છે. એને દમ દાટી પહોંચી ગઈ છે, તો પણ હું તો બોલવાનો જ. એ રીતે લૂલા, લૂંગળા, કાણિયા, દમલેલ, ક્ષયગ્રસ્ત, ભૂખમરાથી હાડપિંજર બની ગયેલા એક દોઢસો બસો જણાની આ સભાએ બલિદાનની તૈયારી નોંધાવી. સામળ નિહાળી રહ્યો. આ ભાવના, આ મરણિયાપણું, અને તે પણ આવા સમાજને ઉકરડે દટાયેલી સ્ત્રી પુરુષોનું ન મળે. લાગણી વેઢા નથી, આંસુની ધાર નથી, શાબાશીના પોકાર નથી, કોઈ ઉશ્કેરાટ, ઠંડુગાર મૃત્યુ. એક એકની પછવાડે બચ્ચા ઓરત રઝળી પડે તેમ છે.
સ્વાતંત્ર્યના આ ભક્તિનો એક સંતાસ પણ દીઠો હતો એ ભુવનેશ્વર હિલ પરના ગદગદિત જૂથ જીવનમાં. ભાઈઓ બહેનો, હજારીલાલે સમાપ્તિના બોલ સંભળાવ્યા. દરેક કાળે, દરેક યુગે, દરેક દેશમાં આમ જ બનતું આવ્યું છે. દુનિયાની આગળ ડગલું ભરનાર તમને મરવું ને પીસાવું પડ્યું છે. આપણે કશી નવાઈ કરતા નથી, માટે સોગંદ લો છો તે પાળજો. શહેરી તરીકેના આપણા હકનો સ્વીકાર થાય નહીં ત્યાં સુધી એ આહિતીનું આસન ખાલી પડવા દેશો નહીં. અખંડ ધારા ચાલુ રાખજો. એ જ વખતે એક ખૂણામાંથી એક ગીતના સૂરો ઊઠ્યા. બીજા તમામે એ ઝીલવા માંડ્યું. સામટા બસો કંઠનો ગહેરો નાદ જાણે છાપરું ઉડાડી દેશે એટલો જોશીલો બન્યો. બાજે ડમરુ દિગંત, ગાજે કદમો અનંત, આધે દેખો રે અંધ, ચડી ધોર આંધી, દેશ દેશથી લોક, નર નારી થોકે થોક, ઉન્નત રાખીએ ડોક, આવે દળ બાંધી, વિવિધ વાણીને વેશ, વિવિધ રંગોને કેશ, તોયે નવ દેશ લેશ દાખવતા આવે, દેતા ડંગ એકલતા, નિર્ભયતાની મશાલ લઈને કંગાલ કેરી સેના આવે, દેખો રે કાલ કેરી સેના આવે, ગરજે નવલા નિશાન, નવલા મુક્તિના ગાન, ઉડત ધ્વજ આસમાન, સિંદૂર ભીજવ્યો, ઊભા સબ રાષ્ટ્ર દેખ, થરથર પૂછે હરેક, કંકુ ભળેલ એ કહોજી કોણ નેજો, ગગને દેતા હુંકાર, ઝલમલ જ્યોત લલાટ, વંદ હો બંધુ વિરાટ, ક્યાં થકી તું આવે, માનવજાતિને કાજ આસવંતા અવાજ, સા સા સંદેશ આજ તું સંગ લાવે, રંકોના લાખ લાખ દળ વાદળ આવે. છલકતી છાતી લઈને શામળ ઘેર ગયો. તેજુને એણે એ સમહક સમાજનું આખું રહસ્ય સમજાવ્યું. ત્યાંના ભાઈઓની વાતો કરી. તેજુના પાણી છોડો દેવા લાગ્યા. એ આખો દિવસ શામળે કેટલુંક હજારીલાલે આપેલું સાહિત્ય વાંચવામાં ગાળ્યો. ભાઈઓ સમજતા હતા કે આજ શામળભાઈના શિર પર ઘાત છે, એટલે વારે વારે તેઓ આવી આવીને ખબર કાઢી ગયા. ચાર જણા સામાન્ય રાતે સભાસ્થાન પર લઈ જવા સારું અંગરક્ષકો તરીકે મુકરર થયા હતા. નિમંત્રણપત્રો છપાઈ વેચાઈ પણ ગયા હતા. શહેર ખળભળી ઊઠ્યું હતું. આખો દિવસ શામળના પ્રાણમાં પોતાનું ભાષણ રમતું હતું. એના પગ થરથરતા હતા કે રખે ક્યાંય સભા ક્ષોભ થઈ જશે. આહા! મારા અંતરમાં અત્યારે ઉછળતા આખા વ્યાખ્યાનને કોઈ બુલંદ અવાજ ઉઠાવી જઈને ઘેર ઘેર પહોંચાડી આવે. દુનિયા આખીને કોઈ રણશીંગું બનીને કહી આવે. મારા હૃદયમાંથી મારે કેટકેટલું ઠાલવવાનું છે? લોકોની સમક્ષ હું ટકી શકીશ, સત્ય કહી શકીશ? મારું અભિમાન તો એમાં નહીં ભળી જાય ને? જેમ જેમ સમય નજીક આવતો ગયો તેમ તેમ એના હાથ પગ પાણી પાણી થતા ગયા.
સાડા સાતને ટકોરે ટુકડી એને લઈ ચાલી. સામાની એક બાજુ હજારીલાલ, બીજી બાજુ ડૉક્ટર દામજી, પાછળ તેજુની મા રૂડીબહેન ને તેજુ, એની પાછળ ગુસ્સાભાઈ ને જાફરભાઈ, તમામ એને ફૂલની માફક સાચવીને લઈ ગયા. ચોકમાં મેદની માતી નથી. ચારેય રસ્તા પણ ઠાસોઠાસ ભર્યા છે. બાજુની વડીઓ, ઝાડની ડાળીઓ, મેડીની અગાશીઓ, ક્યાંય જગા નથી. રસ્તાના એક ખૂણે બીજા દસ ભાઈઓ ઊભા છે. તેઓએ શામળભાઈના આવતાં જ એની આસપાસ ઘર કરી લીધું. આઠને ટકોરે મંડળી સભાસ્થાન વચ્ચે જઈ પહોંચી. કામ કેમ લેવાનું છે તેની ઝીણામાં ઝીણી બાજી નક્કી થઈ ગઈ હતી. શામળભાઈને તથા હજારીલાલને બને તેટલા દિવસ સુધી બચાવી લેવાના હતા. નક્કી થયા મુજબ પહેલી આહુતિ માટે ડૉક્ટર દામજી દેવદારના ખોખાની વ્યાસપીઠ પર ઊભા થયા. શહેરી ભાઈ-બહેનો, એણે કાંસાના ઘંટસારસ્વસ્થ રણકારવાળા કંઠે પોકાર્યું. મેદની પર શાંતિની ચોટ લાગી. આપણે આજે અહીં એક જરૂરી કામે મળ્યા છીએ. તુરંત એક પોલીસ અધિકારી એના તરફ ચાલ્યો. પૂછ્યું, આ સભા ભરવાની રજાચિઠ્ઠી છે તમારી કને? અમને ના પાડવામાં આવી છે. અમે કાયદાને આજ્ઞાંકિત નાગરિકો તરીકે અહીં અમારા દુ:ખનો અવાજ દેવા આવેલ છીએ. તમારાથી નહીં બોલાય. દામજીભાઈએ પ્રથમથી કરેલી યોજના મુજબ આ પ્રારંભિક વ્યાખ્યાનમાં જ કેટલીક વાતો ઉગાડવાનું ચાલુ રાખ્યું. ભાઈઓ ને બહેનો, લક્ષ્મીનગરના શહેર શાસનમાં રૂશ્વતો અપાય છે. તમે ન બોલો. પોલીસે તીક્ષ્ણ અવાજ દીધો. હરિવલ્લભ દેસાઈ સાહેબે પાણીના રસ્તા દરની યોજના તોડાવવા વીસ હજાર ચાપ્યા છે. દાક્તરે ચાલુ રાખ્યું. નીચે ઊતરો. પોલીસે હુકમ દીધો. દાક્તરે ન ગણકારતાં ચાલુ રાખ્યું. એ તહોમત વિશ્વબંધુ સમાજની કમિટી સમક્ષ રજૂ થયેલું. તેઓએ તપાસ કરવાના ના પાડી એક અનુયાયીને સંપ્રદાયમાંથી કાઢી મૂક્યો એટલે આપણે આજે. એટલામાં દાક્તરને નીચે ઘસેડી ગરદન પકડી લઈ જવામાં આવ્યા. બાજુમાં એક ઝાડના થડનું ઠૂઠું હતું. તેના ઉપર એક આદમી ઊભો હતો. એ હતો લંગડો ઘોડીવાળો. એણે ત્યાંથી અવાજ ઉઠાવ્યો, અને ભાઈઓ, હરિવલ્લભ દેસાઈ સાહેબે રૂપિયા વીસ હજાર વહીવટના પ્રમુખને ચાપી પાણીનો કંત્રાટ પોતાને હાથે રાખ્યો. તેમાંથી એ મહિને દસ હજાર રળે છે ને લીલુભાઈ શેઠે નાના બચ્ચાને કારખાનામાં દાખલ ન કરવા દેવાની દરખાસ્તને તોડાવી પાડી છે રૂશ્વત દઈને. એને પણ નીચે પટકી એની ઘોડી ઝૂંટવી લઈ એક જ પગે કુદાવતા ઘસડતા પોલીસો ઉઠાવી ગયા.
એ વેળા એક પેટીના ખોખાની ઓથે લપાઈને બેઠેલા શામળે પોતાના સાથી હજારીલાલને એક આદમી તરફ આંગળી ચીંધીને પૂછ્યું, પેલો કોણ છે? આપણો ભાઈ નથી? કોઈ મવાલી છે? ત્યાં તો એ દૈત્ય જેવા આદમીએ પોતાનો મોકો ઉગામી બૂમ પાડી, મારો, મારી નાખો, ઠાર કરો પોલીસને. નક્કી કોઈ મોકલેલો આદમી. તોફાન કરાવવાનું કાવતરું. એટલું જ્યાં હજારીલાલ કહે છે ત્યાં તેઓ એ દૂર ઊભેલા મવાલીએ પથ્થર ઉઠાવી ટોળાની વચ્ચોવચ્ચ ફગાવ્યો. બરાબર જ્યાં પોલીસ ઊભા હતા ત્યાં જ. પકડો એ આદમીને, કહેતા હજારીલાલજી ઊઠ્યા. ટોળા વચ્ચે થઈને મવાલીને ઝાલવા દોડ્યા. ત્યાં તો એ આદમીએ બીજાઓને ઝાલી લીધો હતો. પોલીસની સોટીઓ ટોળા ઉપર પડવા માંડી હતી. દરમિયાન એક ઓરતે ઊભા થઈને બોલવા માંડ્યું, ભાઈઓ ને બહેનો, શહેર શાસનમાં લાંચ લેવાય છે. આપણે કોઈ બોલવા નથી દેતું. આપણો હક. ખોખા પાછળ લપાયેલ શામળે એકાએક પોતાની પછવાડે કંઈ રખડાણ સંભળાવ્યું. બરાબર અણીને વખતે એણે મોં ફેરવ્યું. કોઈ એક માતેલો રાક્ષસી મવાલી એના તરફ ઘસ્યો આવે છે. તોતિંગ એક ડંકાવાળો હાથ શામળના માથા પર ઉગામે છે. એ જ પળ ને શામળના માથાના કાચલ ઉડત. શામળે વખતસર હાથ આડો દીધો. હાથ પર ફટકો પડ્યો. દારૂણ વેદના સાથે હાથ ઢળી પડ્યો. પછી એના કપાળ પર કંઈક ઝીકાયું. ચીરો પડ્યો. ધગધગતો રક્તપ્રવાહ છૂટ્યો. આંખો લોહીમાં ઢંકાઈ ગઈ. ભાઈ, તું નીચો નમી જા, એવી જાફરભાઈએ બૂમ પાડી. શામળ પામી ગયો કે એનો જાન લેવાની આ કોશિશ છે. એ નીચે વળીને જાફરભાઈની બાજુમાં લપાયો. એના દેહ ઉપર જાણે કશીક ઝાપાઝપી બોલાતી હતી. જાણે એના ઘાતકોથી એને કોઈ મિત્ર બચાવી રહ્યા છે. ધનાભાઈની બૂમ પડે છે કે કોઈ બચાવો. કંકુબહેન જાણે આડો દેહ ધરી ઘાવ ઝીલે છે. કોલાહલ મચી ગયો છે. અનેક લાકડીઓની ફડાફડી સંભળાય છે. માણસોની ખોપરીઓ ફૂટતી જણાય છે. પછી તો પોતાના જ લોહીના ખાબોચિયામાં રંગ દોડાતે મુખે શામળ બેસુધિમાં પડ્યો. દરમિયાન એક પછી એક ત્રણ વક્તાઓ ઊઠી ઊઠીને બોલતા બોલતા પકડાઈ ગયા. દુબાયેલી અસહાય પ્રજા વિરોધી ઉચ્ચારો કરતી હતી. ઓચિંતાનું એ મેદનીમાંથી એક સ્ત્રીનું ગળું ગૂંજી ઊઠ્યું. બીજાઓએ પંક્તિઓ ઝીલવા માંડી. નાદ એટલો બુલંદ બન્યો કે કોલાહલની ઉપરવટ થઈને મેઘધનુષ્ય સો એ જાણે નીકળ્યો. એ હતું પેલું: અમે ખેતરથી વાડીઓથી, જંગલને ઝાડીઓથી, સાગરથી ગીરવરણી સુધી સાદ આવ્યા. અમે નૂતન શક્તિને ભાન, ગાતા શ્રદ્ધાનું ગાન, માનવને મુક્તિદાન દેવા સહુ આવ્યા.
લોકો શબ્દો તો નહોતા પકડી શકતા, પણ સૂરમાં સૂર પૂરવા લાગ્યા. મેદની ઉપર કોઈ મંત્ર માફક એ સૂરો છંટાયા અને પોલીસ કેદીઓને ઉઠાવી જતી હતી તેની પાછળ લોકવૃંદ ગાતું ગાતું ચાલ્યું. છેક ચાવડી સુધી ચાલ્યું ગયું. મેદની ધીરે ધીરે ઓગળી ગઈ. સૂર શમી ગયા. ચોગાનમાં ફક્ત એક ભયભીત નાનું ટોળું ઊભું છે. વચ્ચે બે માનવી પડ્યા છે. એમાંનો એક છે શામળ. બેશુદ્ધ અને લોહીતરબોળ. બીજી છે તેજુ. શોકમાં ઉન્માદિની શામળના હૈયા પર માથું ઢાળી એના કલેવરને ભાજી પડેલી મજબૂર બાલિકા તેજુ. દૂર દૂરથી ચોખ્ખા ગીત સ્વરો સંભળાતા હતા. માનવ આત્માની માહી જુગ જુગથી એ છુપાઈ. ભાઈ ભાઈની સગાઈ, મુક્તિની પિયાસા એ છે એમ અસ્ત્ર શસ્ત્ર કોટિ કોટિ સહસ્ત્ર અકલંકિત ને અસહિત્ર એ અમારી આશા. Thanks for watching. Please subscribe my channel. Thank you.